કેમ છો મિત્રો, મજામાં ને? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જોઈ લો, આ વર્તો નદીનું પાણી દેખાય છે. કેટલું પાણી જાય છે, વર્તું 2નું પાણી આવે છે. આ બેડા ધોઈ નાખે. આ કૂવો, આ બધા અમારા લોકો જો કામ કરે છે. જોઈ લો, લીલી વાળી અહીંયા પાર ધોઈ નાખી, એના કારણે બે થાંભલા મૂકીને કેવો જઈડા કરે છે. જો જઈડા કેટલા પડ્યા છે. આજે અમે લોકો બધા અહીંયા કામ કરવા આવ્યા છીએ. જોઈ લે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય દ્વારકાધીશ.